તો ગુજરાતમાં ચુમ્માલીસ માર્કેટ યાર્ડ એવી પણ છે જ્યાં કર્મચારીઓના પગાર કરવાના પણ ફાંફા છે, કારણ કે સેસ ન મળવાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને સેસની આવક નહીં રહેતા માર્કેટ યાર્ડ આગામી સમયમાં નામશેષ થઈ જશે. ત્યારે ગુજરાતની બસો ચોવીસ એવી પણ માર્કેટ યાર્ડ છે જેમની હાલત કથળી રહી છે. એનું કારણ એ છે કે આ માર્કેટ યાર્ડને જે સેસની આવક મળતી હતી તે બંધ થઈ ગઈ છે અને અનેક માર્કેટ યાર્ડમાં સેસની આવક ઓછી થઈ રહી છે. ત્યારે માર્કેટ યાર્ડના અધિકારીઓની માંગણી છે કે સરકાર તેમને આ સેસની રકમ આપે જેથી માર્કેટ યાર્ડ ચાલી શકે. ત્યારે માર્કેટ યાર્ડમાં વેપારી માલ ખરીદે એટલે સોમાંથી સાહીઠ પૈસા માર્કેટ યાર્ડને સેસ તરીકે આપતા હોય છે, જ્યારે અન્ય બહારના વેપારીઓ પણ માર્કેટ યાર્ડમાંથી માલ ખરીદે ત્યારે પણ માર્કેટ યાર્ડને સાહીઠ પૈસા જેટલી સેસ આપતા હોય છે. જોકે કેન્દ્ર સરકારના કૃષિ કાયદા બાદ માર્કેટ યાર્ડમાં આવક બંધ થઈ ગઈ છે અને માર્કેટ યાર્ડમાં આવક ખૂબ જ ઘટી ગઈ છે, જેને કારણે માર્કેટ યાર્ડ હવે મુશ્કેલીમાં છે. એટલે કે માર્કેટ યાર્ડના સત્તાધીશોની પણ માગણી છે કે સરકારના ધારાધોરણ પ્રમાણે માર્કેટ યાર્ડને સેસ આપે, નહીં તો આવનારા સમયમાં માર્કેટ યાર્ડ બંધ થઈ જશે.
અત્યારે જોઈએ તો સરકારે બે હજાર વીસમાં જ્યારે નવો કૃષિ કાયદો બિલ આવ્યો, એને જોવા જઈએ તો અગાઉ એવું હતું કે ધારો palanpur માર્કેટયાર્ડ છે તો palanpur વિસ્તારમાં જો પણ ખરીદી થતી હોય, કોઈ મિલો ઉપર થતી હોય કે અન્ય જગ્યાએ, તો તેની માર્કેટ palanpur તેની શેષ વસૂલ કરી શકતી હતી. પરંતુ જ્યારે આ નવા કાયદાથી એવું થયું છે કે જો બહાર અમારે પ્રિમાઇસ બહાર જે તે ખરીદી થાય છે, કોઈ મિલમ થાય કે અન્ય જગ્યાએ, એના ઉપર અમે શેષ લઈ નથી લઈ શકતા. એના કારણે આજની તારીખે palanpur એપીએમસીની ખાલી વાત કરું તો વર્ષે લગભગ એકાદ કરોડ જેટલું અમને શેષ ઓછી મળે. એનાથી અમારે કર્મચારીનો પગાર કરવો હોય કે અન્ય વિકાસના કામો કરવા હોય કે ખેડૂતોની કોઈ અકસ્માત વીમા પોલિસી હોય કે ખેડૂતોની રાહતદારી યોજનાઓ દાખલ કરવી હોય, ધારો ટપક ફુવારા પદ્ધતિ, તો એમાં પણ સહાય આપવામાં અમારે ખૂબ તકલીફ પડે. વાત કરીએ આખા ગુજરાતની તો આજની સ્થિતિ એવી છે, લગભગ ગુજરાતની ચાળીસ એપીએમસીઓ એવી છે કે તે પોતે કર્મચારીનો પગાર પણ નથી કરી શકતી કે અન્ય યોજનાઓ પર દાખલ નથી કરી શકતી. બીજી વાત એ કરીએ કે સરકાર ટેકાના ભાવે મગફળી છે, રાયડો છે, અન્ય વસ્તુ ખરીદે છે. ખરીદે એ વસ્તુ સારી છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે, પરંતુ અમારી એક જ વિનંતી સરકાર પાસે છે કે માર્કેટના અંદર જે માલ વેચાય છે, જો અમારો ધારો છે તો સાઠ પૈસા અમે શેષ લઈએ છીએ તો સાઠ પૈસા ભલે સરકાર શેષ ના લે, પરંતુ અમને પચાસ પૈસા જો શેષ આપે સરકાર, જો ગવર્મેન્ટ જે ખરીદી કરે એના પર, તો માર્કેટ સદ્ધર થાય, સાથે સાથે કર્મચારીનો પણ પગાર કરી કે અન્ય વિકાસના કામો તેમજ ખેડૂતને ઉપયોગી યોજનાઓ દાખલ કરીએ. તો અમારી આજની તારીખે એક જ વિનંતી છે કે સરકાર ભલે ખરીદી કરે, પરંતુ એક જૂના કાયદો જે હતો અમારો એ પ્રમાણે કાયદો લાગુ કરે અને જે તે ખરીદી થાય એના પર સરકાર અમને શેષ પચાસ પૈસા પ્રમાણે આવે આલે તો સો ટકા, કે ધીરે ધીરે ગુજરાતમાં ચાળીસ એપીએમસી તો અત્યારે બંધ થઈ ગઈ છે, પણ ધીરે ધીરે તમામ એપીએમસીઓ બંધ થાય એવું આજની તારીખે અમને ભયનું વાતાવરણ લાગી રહ્યું છે.